તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. અલ્લાહુ અકબર, પ્લેનમાં બોમ્બ છે, ટ્રમ્પનું મોત, અચાનક આ શું બન્યું? વર્લ્ડમાં કોહરામ. અમેરિકાના વિમાનમાં એક વ્યક્તિની હરકતથી ગભરાટ ફેલાયો હતો. ઇઝીજેટ ફ્લાઇટમાં આ વ્યક્તિ અચાનક બૂમ પાડવા લાગ્યો કે વિમાનમાં બોમ્બ છે. આ પછી તેણે અમેરિકા અને ડોનાલ્ડ ટ્રમ્પના મોતની વાત કરી. પછી તેણે અલ્લાહુ અકબરના નારા લગાવવાનું શરૂ કર્યું હતું. ઘટના ઇઝીજેટ ફ્લાઇટમાં બની હતી. આ વિમાન લંડનના લુટન એરપોર્ટથી સ્કોટલેન્ડના ગ્લાસગો જઈ રહ્યું હતું. આ ઘટના પ્રવાસીઓમાં ભારે ડર ફેલાયો હતો. જી હા મિત્રો, વાત કરીએ તો મુસાફરોનું શું કહેવું છે? મુસાફરોના જણાવ્યા અનુસાર તે વ્યક્તિ વિમાનની પાછળની બાજુએ સીટ પર ઊભો થયો અને બૂમ પાડી, વિમાન રોકો, વિમાનમાં બોમ્બ છે, અમેરિકાનો નાશ, ટ્રમ્પનો નાશ. આ સાથે વિમાનમાં હડકંપ મચ્યો. ગ્લાસગો પોલીસે મુસાફરોની ધરપકડ કરી. જી હા મિત્રો, વિમાન સવારે આઠ વાગે ગ્લાસગોમાં ઉતર્યું ત્યારે સ્કોટલેન્ડ પોલીસના અધિકારીઓ પહેલેથી જ ટારકોમ પર રાહ જોઈ રહ્યા હતા. તેમના વિમાનમાં ચડ્યા અને એકતાલીસ વર્ષીય શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી અને તપાસ ચાલુ હોવાથી તે વ્યક્તિ કસ્ટડીમાં છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.